રાજ્યમાં મારામારી, હત્યાના પ્રયાસ, હત્યા જેવા ગુના વધતા vadodara શહેરના ૭ પોલીસ સ્ટેશનમાં હવે ખાસ શસ્ત્ર પ્રોજેક્ટ અમલમાં મુકાશે, જેની સાથે પોલીસ ટીમ સાંજે 6થી રાતના 12 સુધી એલર્ટ રહેશે. રાજ્યમાં મારામારી, હત્યાના પ્રયાસ, હત્યા જેવા ગુના વધતા vadodara શહેરના ૭ પોલીસ સ્ટેશનમાં હવે ખાસ શસ્ત્ર પ્રોજેક્ટ અમલમાં મુકાશે, જે અંતર્ગત શહેરના એક બાદ એક 29 કિલોમીટરના અંતરે ૭ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજે 6થી 12 વાગ્યા સુધી વિશેષ ટીમો તૈનાત કરવામાં આવી છે. આ ટીમો કડકાઈથી વાહન ચેકિંગ અને નાકાબંધી પણ કરશે, જેમાં ગોરવા, ફતેગંજ, હરણી, પાણીગેટ, માંજલપુર, કપુરાઈ, મકરપુરા પોલીસ સ્ટેશનનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટનો ડેટા ડ્રીવન પોલીસિંગ પર વિશેષ ભાર મૂકી એનાલિસિસ કરાયો છે. gujarat police દ્વારા ઈ ગુજકોપમાં ઉપલબ્ધ ડેટાનો અભ્યાસ કરવામાં આવ્યો હતો, જેના આધારે crime ટ્રેન્ડ અને હોટસ્પોટનું વિશ્લેષણ કર્યા બાદ 4 મુખ્ય કમિશનરેટ અમદાવાદ, સુરત, vadodara અને રાજકોટના 33 અસરગ્રસ્ત પોલીસ સ્ટેશનોને ચિહ્નિત કરાયા હતા, જ્યાં સાંજે 6થી રાત્રે 12 દરમિયાન શરીર સંબંધી ગુનાઓ વધુ બન્યા હોવાનું ધ્યાને આવ્યું છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે આ બાબતને ગંભીરતાથી લઈ શસ્ત્ર પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે. પોલીસ રેકર્ડ મુજબ છેલ્લા એક વર્ષમાં gujaratમાં કુલ શરીર સંબંધી ગુનાઓ પૈકી અંદાજે 25% ગુના 4 મહાનગરોમાં બન્યા હોવાનું સામે આવ્યું હતું. એટલું જ નહીં, આ પ્રોજેક્ટ હેઠળ સાંજે 6થી રાત્રે 12 વાગ્યા સુધી વિશેષ પોલીસિંગ ટીમો તૈનાત કરવામાં આવશે, જેથી શહેરોના સંવેદનશીલ વિસ્તારોમાં સુરક્ષા વધુ મજબૂત બનશે. ત્યારે ગતરોજ અકોટા પોલીસ મથક તેમજ તાંદલજા પોલીસ વિસ્તારમાં સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.